નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણી પોર્ટે લિક્વિડ કાર્ગો હેન્ડલિંગનો નવો વિક્રમ સ્થાપ્યો. Adani Ports and Special Economic Zone Limited સ્થિત mundra લિક્વિડ ટર્મિનલે મે બે હજાર પચીસમાં આઠ લાખ એકાવન હજાર ત્રણસો ચોસઠ મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કરીને નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે, જે જાન્યુઆરી બે હજાર પચીસમાં કરેલા ઝીરો પોઈન્ટ આઠસો એકતાલીસ એમએમટીના અગાઉના વિક્રમો વટાવી ગયું છે. નોંધપાત્ર સિદ્ધિ ટર્મિનલની કાર્યકારી શ્રેષ્ઠતા અને પ્રવાહી ચીજવસ્તુઓ અને પેટ્રોલિયમ ઉત્પાદનોની ભારતની વધતી માંગને પહોંચી વળવા મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે. અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડના પ્રવક્તાએ જણાવ્યું હતું કે અમને mundra લિક્વિડ ટર્મિનલના નવા રેકોર્ડ પર ખૂબ ગર્વ છે. આ ઓપરેશનલ શ્રેષ્ઠતા અને ગ્રાહક સંતોષ પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. આ સાથે તેમણે ગ્રાહકો, મેનેજમેન્ટ અને ટીમનો આભાર માન્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે mundra અદાણી પોર્ટ્સ દેશના દરિયાઈ વેપારનો આધાર સ્તંભ છે. ગુજરાતમાં કચ્છના અખાત પર વ્યૂહાત્મક રીતે સ્થિત તે ભારતના દરિયાઈ કાર્ગોનો મોટો જથ્થો અને દેશના કન્ટેનર ટ્રાફિકનો આશરે તેત્રીસ ટકા કરતાં વધુ હિસ્સો સંભાળે છે. અત્યાધુનિક માળખાગત સુવિધાઓ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. અદાણી પોર્ટે mundra ભારતીય દરિયાઈ વેપાર માટે મહત્વપૂર્ણ પ્રવેશદ્વાર છે, જે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતમાં આર્થિક વિકાસને વેગ આપે છે. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.